પ્રાર્થના કરવાથી, પવિત્ર ઓમની ધ્વનિ કરવાથી, સંસ્કૃતના કોઈ પણ શ્લોકનું ઉચ્ચારણ કરવાથી આપણા મગજના સેલ ખુલે છે, પોઝિટિવિટી આવે છે. જ્યારે નકારાત્મક કંઈ બોલીએ આપણે, ખટપટ, રાગ દ્વેષ, લુચ્ચાઈ લફંગાઈ જેવું, કોઈ જીવને હાનિ થાય એવું આપણે બોલીએ, એવો ઉદ્ગાર કરીએ તો આપણા સેલ બંધ થાય છે. આટલું વિજ્ઞાન છે આપણા યોગ આધ્યાત્મની અંદર. જો તમે કોઈને ગમે અને તમને પોતાને ગમે એવું કાર્ય, એવું કર્મ કરો તો તમારા સેલ ખુલે છે. તમને ના ગમે, કોઈને પણ ના ગમે એવું કોઈ કૃત્ય, વાણી, વર્તન, વ્યવહાર કરો તો આપણા મસ્તિષ્કના સેલ બંધ થાય છે. આપ સર્વે બધા અનુભવતા જ હશો. કોઈ નકારાત્મક વ્યક્તિ, કોઈ નેગેટિવ વ્યક્તિ જો આપણી પાસે આવે તો આપણું મગજ ભારે થઈ જાય છે. એવી જ રીતે કોઈ સકારાત્મક એટલે કે સાત્વિક વ્યક્તિ, પુણ્યાતીત આત્મા કોઈ આપણી પાસે આવે તો આપણે આનંદિત થઈ જઈએ છીએ, હરખ થાય છે. તો સમજવાનું આપણા મગજના સેલ ખુલ્લા. આજથી દરેક સાધકોએ આવું ફીલ કરવાનું છે. મનોમન પરમ તત્વ પરમાત્મા ગુરુ તત્વને પ્રાર્થના કરીએ. સાધનાથી મારે કાયાકલ્પ કરવી છે. સાધનાથી મારું અજ્ઞાન દૂર થાય. સાધનાથી મારી પોતાની ઓળખ થાય એવા અસીમ ભાવ સાથે, પ્રભુત્વ મન સાથે, ખૂબ જ હળવાશથી ધીમેથી આંખ ખોલીએ.